મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ગુરુ તેગ બહાદુરજીના ત્રણસો પચાસમાં બલિદાન દિવસ નિમિત્તે ગુરુ ગ્રંથ સાહેબજીને માથે ધારણ કરી શ્રદ્ધાંજલિ આપી.
મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ગુરુ તેગ બહાદુરજીના ત્રણસો પચાસમાં બલિદાન દિવસ નિમિત્તે ગુરુ ગ્રંથ સાહેબજીને માથે ધારણ કરી શ્રદ્ધાંજલિ આપી. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ગુરુ તેગ બહાદુરજીના ત્રણસો પચાસમાં બલિદાન દિવસ નિમિત્તે ગુરુ ગ્રંથ સાહેબજીને તેમના માથે ધારણ કરી વિશેષ શ્રદ્ધાંજલિ આપી હતી. લખનૌમાં આયોજિત કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી ગુરુ ગ્રંથ સાહેબજીને પોતાના નિવાસ સ્થાન લાવવામાં આવ્યા અને યાત્રા આરંભ કાર્યક્રમનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. આ અવસરે યોગી આદિત્યનાથ ગુરુઓના બલિદાન અને તેમના દ્વારા દર્શાવાયેલા આદર્શોને યાદ કરીને જણાવ્યું હતું કે શીખ ગુરુઓના ત્યાગ અને બલિદાનથી સમગ્ર દેશને પ્રેરણા મળે છે. મુખ્યમંત્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ગુરુ તેગ બહાદુરજીના બલિદાનથી ભારતનું મસ્તક ક્યારેય નમ્યું નથી અને આજે દેશ તેમના આદર્શોને અનુસરી આગળ વધી રહ્યો છે. તેમણે ઉમેર્યું કે ગુરુઓના ત્યાગને માત્ર એક કોમનું નહીં, પરંતુ સમગ્ર દેશનું ઇતિહાસ માનવું જોઈએ. યોગી આદિત્યનાથે ખાસ કરી ગુરુ ગોવિંદસિંહજી અને તેમના પુત્રો સાહિબઝાદાઓનું બલિદાનનો પણ શ્રદ્ધાંજલિ આપી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો અને શીખ સમુદાયના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે દેશમાં હિન્દુ અને શીખ સમુદાય વચ્ચે ભેદભાવ ઊભો કરવાનો પ્રયાસ થાય છે, પરંતુ ગુરુઓના બલિદાન અને ઉપદેશો આપણને એકતા અને સંકલ્પ માટે પ્રેરણા આપે છે. તેમણે જણાવ્યું કે ગુરુઓના આદર્શો અને લંગર જેવી પરંપરાઓ આજે પણ સમાજમાં ભાઈચારો અને સમાનતા માટે કાર્યરત છે. યોગી આદિત્યનાથે ગુરુ ગ્રંથ સાહેબજીને માથે ધારણ કરી શ્રદ્ધાંજલિ આપી એ માત્ર ધાર્મિક વિધિ નહીં, પણ દેશના સર્વધર્મ સમભાવ અને એકતાનું પ્રતીક છે. આ પ્રસંગે મુખ્યમંત્રી ગુરુઓના બલિદાન અને સાહિબઝાદાઓની શહાદતને યાદ કરી સમગ્ર દેશને એકતા અને ત્યાગના માર્ગે આગળ વધારવાની અપીલ કરી છે.